Special Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે બે જૂથો વચ્ચે સશસ્ત્ર અથડામણ, જાહેરમાં તલવારબાજી અને પથ્થરમારો કર્યો. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે એક જ કોમના બે જૂથો વચ્ચે સશસ્ત્ર અથડામણ થતાં સમગ્ર વિસ્તારમાં તંગદિલી વ્યાપી ગઈ હતી. જૂની અદાવત અથવા તાત્કાલિક બોલાચાલી બાદ મામલો એટલો બીચક્યો હતો કે બંને પક્ષો દ્વારા તલવારો જેવા ધારદાર હથિયારો વડે એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હિંસક અથડામણ દરમિયાન પથ્થરમારો પણ થતાં માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક રહીશોમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે લાલબાગ વિસ્તારના બજારમાં દુકાનોના ટપોટપ શટર પડી ગયા હતા અને ભયનું વાતાવરણ સર્જાયું હતું. આ સમગ્ર હિંસક ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં યુવકો જાહેરમાં તલવારો ઉછાળતા અને પથ્થરમારો કરતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. તલવારબાજીની આ ઘટનામાં બંને જૂથના સભ્યો ઉપરાંત આસપાસથી પસાર થતા કેટલાક નિર્દોષ નાગરિકોને પણ નાની મોટી ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટુકડીઓ સ્થળ પર દોડી ગઈ હતી અને તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલમાં કેટલાક ઈજાગ્રસ્તોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસનો ઉચ્ચ અધિકારીઓ સહિતનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે હળવો લાઠીચાર્જ કરી ભીડને વિખેરી નાખી હતી અને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દીધો છે. પોલીસે વાયરલ થયેલા વિડીયો અને સીસીટીવી ફૂટેજને આધારે હુમલાખોરોની ઓળખ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ મામલે રાયોટિંગ અને હત્યાની કોશિશ હેઠળ ગુનો નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી છે અને જવાબદારો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.